અમારી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકતા ગત સપ્તાહે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીની તમામ હરાજીઓ બંધ રાખવામાં આવી હતી. ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યો. ગોંડલમાં મારા બધા ખેડૂત ભાઈઓએ રસ્તા ઉપર ડુંગળી વેરી રસ્તો બ્લોક કર્યો. મહુવા પણમાં જ એ જ પરિસ્થિતિ, રસ્તા ઉપર ડુંગળી વેરી રસ્તો બ્લોક કર્યો. મારા દેશનો ખેડૂત ધ્રુસકે ધ્રુસકે રડતો હતો, પણ તોય સરકારની આંખ તો અંતે ન જ ઉઘડી એટલે ન જ ઉઘડી. મારા દેશનો ખેડૂત કર્જમાં જન્મે છે અને કર્જમાં આત્મહત્યા કરે છે, તોય પણ સરકારની આંખ ઉઘડતી નથી. જાહેર સભા હોય ત્યાં તો મોટા મોટા ફાંકા મારે કે ખેડૂતોની આવક ડબલ કરવાની છે. ખરેખર જોવો તો ખેડૂતોના જીવનકાળ દરમિયાન ખરેખર ક્યારેય આવક ડબલ થઈ જ નથી. ખેડૂત પોતાનો માલ લઈને યાર્ડમાં પહોંચે, એના બજાર ભાવ નીચા નીચા અને નીચા જ હોય. નીચા એટલે પોતાનો ખેત ઉત્પાદન ખર્ચય ન કાઢી શકે એટલા નીચા બજાર ભાવ હોય. સરકારે ખેડૂતોના મતે થોડું વિચારવું જોઈએ. ખેડૂત જગતનો તાજ છે, એને આમ રસ્તા ઉપર બેસીને ધારણા કરવાની જરૂર ન પડે એવું કંઈક થોડુંક કરવું જોઈએ. ખેડૂત ભાઈઓ, તમારા મતે ડુંગળીના શું ભાવ હોવા જોઈએ આપ મને કોમેન્ટ કરીને જણાવજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને સરકાર સુધી આ વાત પહોંચી શકે. આજે તારીખ છે 16/12/2023 અને વાર શનિવાર. આજના ડુંગળીના બજાર ભાવ: મહુવા 100 રૂપિયાથી 486 રૂપિયા, અમરેલી 200થી 500 રૂપિયા, મોરબી 300થી 600 રૂપિયા, અમદાવાદ 140થી 500 રૂપિયા, દાહોદ 500થી 800 રૂપિયા, વડોદરા 200થી 600 રૂપિયા. આ બજાર ભાવે યાર્ડમાં અત્યારે કોઈ ડુંગળીની આવક નથી એટલા માટે છે. જો આવક થઈ હોત તો આ બજાર ભાવ જ રેત નહીં ડુંગળીના. જય જવાન, જય કિસાન.